તમારા બધાએ પરસેવો પાડવાનો થશે તો 100% વધારે પાડીશું, પણ તમને પણ વિનંતી કરું છું કે એમાં તમારું પણ યોગદાન જોઈશે. જેમ આપણામાં કહેવત છે, કોઈ વ્યક્તિ ગમે તેટલો હોશિયાર હોય, તાકાતવાળો હોય, બુદ્ધિવાળો હોય, પણ એકલો વ્યક્તિ ક્યારેય સફળ થતો નથી. મોર પીછાથી રળિયામણો હોય છે. એમ તમારા બધાનો સાથ સહકાર હશે તો જે રાહુલજી આપણા પર વિશ્વાસ મૂક્યો છે, જે રાહુલજીએ ચેલેન્જ કરી છે, જે જિગ્નેશભાઈ કહે છે કે પાડી દઈશું, તો 2027માં મિસ્ત્રી સાહેબ તમને 100% ખાતરી આપું છું કે તમે તો 100 વર્ષના થવાના છો, પણ જાન્યુઆરી 2028માં ગાંધીનગરમાં કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાશે, લહેરાશે ને લહેરાશે.